કે રબારી સમાજનો એવો રૂડો અવસર હોય ને એમાં પણ મારો રામ ભણતો હોય, રબારી સમાજનો લાડો પણ આ હા હા ક્યારે પણ મોડું નથી થયું. આજે એવી ઘટના બની કે આની હગાઈ થઈ ગઈ એવડાની કા કે આની થઈ ગઈ, એવડાની હગાઈ થઈ ગઈ. અરે હોય નહીં, મામા મામા છે તો પછી પૂરું થઈ ગયું, તો પછી કઈ ઘટે નહીં.
આપણા પાડોશમાં બાકી છે લગ્ન. લીધા વગર ક્યાં ભાગ્યા ખોટા સીન નાખવા.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં હશે? પહેલાં તો બધાના જય દ્વારકાધીશ, જય મમગઢ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી. અને હવે તમને બધા લોકોને ખબર છે કે અમારા ગામની અંદર કાલે સમૂહ લગ્ન હતા. સમૂહ લગ્ન હતા તો મિત્રો બાર સાડા બાર જેવું થઈ ગયું હતું. ઘરે પહોંચ્યા કે એક જેવું થઈ ગયું હતું. અને અત્યારે ભાઈ મારે સવારના પૂર્વમાં પેમેન્ટ દેવા જવાનું હતું. અને એમાં એવી ઘટના બની મિત્રો, કારણ કે હું ઓલરેડી મારા લોકેશન પર પહોંચી જ જતો હોય છે, ક્યારેય પણ મોડું નથી થયું. આજે એવી ઘટના બની કે મોબાઈલ છે ને સ્વિચ ઓફ થઈ ગયો એમ, બરાબર. કારણ કે કાલે આખો દિવસની સમૂહ લગ્નની અંદર હતા ને, એટલે કંઈ હું કે મોબાઈલ ચાર્જિંગ કરવાનો કંઈ સમય જ ન મળ્યો. બાકી તો મિત્રો આપણે આગળ ઓલરેડી બેકઅપ હોય જ છે અને અલાર્મ પણ હોય છે, એટલે આપણે ટાઈમ ટુ ટાઈમ ઉઠી જ જઈએ છીએ. પણ આજે યાર ગજબ કાંડ થઈ ગયું એમ, કારણ કે ઉઠવા મોડું થઈ ગયું અને ડેરીએથી બધાના ફોન આવ્યા આવ્યા છે, કારણ કે આવવો જ જોઈએ ફોન, મતલબ કે એ લોકોને પછી ક્યાંક લગ્ન પ્રસંગમાં જવું હોય. હું છે ને ઓલરેડી મિત્રો આજે છે ને પંદરથી વીસ મિનિટ લેટ થઈ ગયું છે, કારણ કે અહીંયા મારા વાગે કેટલા બધા લોકો છે ને રાહ જોઈને બેઠા હોય છે. એવું ના થવું જોઈએ. હું પણ સમજી શકું કે શું કરવું યાર, કારણ કે આપણે પણ શું કહેવાય કે ઘર સંસાર લઈને બેઠા છે. સાંજના અહીંયા હતા, ઉઠાણું નહીં, તો સારું કર્યું ઉઠી ગયું, પણ સારું કહેવાય હજી નીંદર ઉડી ગઈ. જો કે પંદર મિનિટ જ આપણે લેટ છે, એટલે કે ઉપાધિ છે નહીં. તો ચાલો લેટ સી જાય ગાંધીગીરની અંદર ને ફટાફટ આપણે પહેલે છે ને પેમેન્ટ કરી દઈએ. પહોંચી ગયા આપણા લોકેશન ઉપર, બધા છે ને રાહ જોઈને બેઠા છે. હાલો ફટાફટ છે ને પેલા પેમેન્ટ કરી નાખીએ, કારણ કે આ બધા પર જો સમૂહ લગ્નમાં ક્યાંક ને ક્યાંક લગ્નમાં ગયા જ હોય, એટલે જો કે મોડું તો થતું જ હોય, એટલે કે ઉપાધિ છે ને ફટાફટ પહેલા પેમેન્ટ કરી દઈએ. કનુભાઈ અડધી કલાક મોડું છું તો હું બે શબ્દ કહેવા માંગો છો કે લાઈવમાં આપણી ઓડિયન્સને કે લગ્ન ગાળો છે એટલે હાયલા કરે એવું તો હે નથી વાંધો ને?
લગ્નમાં તો ભાઈ પૈસા ઘટતા હતા, તમે બે દી લેટ થયા, તમારે શું કરવાનું?
ઘટતા હતા ને એટલે હારું ને હમગના પૈસા પૈસા એમ કયો તમે.
ને કામ બસે અત્યારે નથી ઘણો કે નથી શરણા કે નથી કૃષ્ણ, તમારી ઉપર છે.
અમારે અંદર અમારા ગામની અંદર એવો રૂડો પ્રસંગ હતો તો તમારે થોડું ઘણું લેટ કરાય એમ.
તમે હવે બે બે ત્રણ દિવસ લેટ થાય.
બોલવાનો મોકો આવી ગયા આ લોકોને મૂકશે નહીં. હાલો કનુભાઈ જય માતાજી. તો ભાઈ હા એ ભાઈને લઈ લે, મનની મન મનો રહી જાય રેડી હેરખા કેન બેન છે. હાલો કનુભાઈ મળ્યા. ચાલો ફેમિલી, એવું બધું પેમેન્ટ થઈ ગયું છે કે વાંધો નહીં હોય એટલું બધું, જો કે આપણે ટાઈમસર જ પહોંચી જાય તો વધુ થઈને પંદર વીસ મિનિટ લેટ હતા, વાંધો નહીં, શિયાળો છે એટલે કોઈ હજી આવ્યા નતા. હાલો હવે સીધા આપણે નીકળીએ ઘરે.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજાથી જય શ્રી કૃષ્ણ. લગન પતી ગયા, હવે આમાં કઈ દઈ હુજતી નથી.
હજી લગ્ન પૈતા નથી, હજી તો મારે લગ્ન છે. મારા ભાઈઓ દોસ્તરો ના ભૂક્કા બોલાવી દે ભૂક્કા.
સદાય સુખી.
હજી તો આપણા પાડોશમાં બાકી છે લગ્ન. જય દ્વારકાધીશ.
હા હાસો હગો પડો જ હોય કા
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જય જય શ્રી કૃષ્ણ. અમારા હજી પાડોમાં લગ્ન બાકી છે, એ તો મેન છે.
હા કા તું તો ક્યાંય જાતી નથી ને?
તો હવે ત્યાં તો જવું પડે.
કારણ કે પાડોમાં બહુ પાડોમાં છે ને એટલે વાંધો ન, નજીક નજીક છે એટલે પાછા એવું થાય તો આવતું રહેવાનું, કારણ કે થાકી તો આવતું રહેવાનું.
ખાલી રોડ જ ટપવાનું છે, રોડ ડસ કરવાનો છે.
લગ્ન ભૂકા બોલાવી દીધા, ભૂકા દસ પંદર હજાર તો ખાલી વ્યવહારમાં જ્યાં. મિત્રો તમે વાત પૂછો માલુમ ફટાફટ અત્યારે છે ને મારું કામ પતાવતા હું. અમારા અનુબેન આવી ગયા. કેમ છે, મજામાં ને? મજામાં ને? હાલો ભાઈ ભાઈ કરી નાખો. આ છોકરા તો તમે જો, આ છે ને મારી બેનનો છોકરો છે, મારાથી જોઈ રાઈડ કાપે. જો જો જો, એટલે આ ભાઈ હું નહીં મારું, એ નહીં નહીં મારો દીકરો. હાલ છોકરા છે ને મારાથી આમાં આમ વાત પૂછો માં, હું એટલો સટો છું, છોકરા રાડ ફાટી ગઈ. બોલ કીનો દીકરો છે? હે તું મારો દીકરો છે? કાકાનો દીકરો છે? હા શું બોલે ને, મારો દીકરો છે ને. હા તો હવે આપણે સાયકલ શીખીએ. આ સાયકલ છે ને આપણે અનુબેન ને શીખવાડવાની છે. હવે રેડી. અમારા અનુબેન નો જીવ તારવે સોટી ગયો ભાઈ. ધીમે ધીમે વાલ લાલો ગાડી વાલ ગાડી બોલ તો ખરી કઈક કે ભાઈ ભાઈ જો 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 ધ્રુજે જો, મૂકી દો મૂકી દો. હે હવે આઈડી થાય કોઈ દી કે કાકા ભૂલ થઈ ગઈ? ઓલો જોઈજે આડી, જોઈ જોઈ ઓલો જોઈ જાગડી જોઈ જાગડી ઓલો લાય મા દીકરો દોડો દેતો મને. મારાથી ઈ તો રાડ ફાટે રાડ. હું છે
લીધા વગર ક્યાં ભેગા ખોટા સીન નાખવા હારા છે એમ.
કં સીન નાખો? એટલે હું સીન નાખવા જાઉં?
હા તો તો કોટ તો ન લઈ ગયા તો ટાઈટ નથી લાગતી.
કોટ નો લઈ ગયો એટલે એનો મતલબ એવો કે હું ફેમિલી ભૂલી ગયો તો. હું છું તો હું ભૂલી ગયો તો.
ખાતા કાનું ભાઈ તો કેવું ખબર પડે કે ખાવા જવાનું છે, કેમ તને હાલતા થઈ ગયા?
એ તો મારો પરમ મિત્ર છે ને રામ પરણે ને એટલે મને યાદ આવી ગયો એમ.
હા તો રામ ભણે જાવ.
એ પરમ મિત્ર રામ પરણે એટલે રામ યાદવ નહીં, બીજો મારો મિત્ર છે એટલે શું કહેવાય કે રબારી સમાજની એવો રૂડો અવસર હોય ને એમાં મારો રામ ભણતો હોય ને અમને આમંત્રણ આવ્યું હોય ને અમારે જવું હોય ત્યારે હાલો જતાય છે
હા જોતા હું સોખવટ પડાય એમ નકર કોક કે રામ યાદવ.
હે ને ખોટી તું લપ તું લપ છે ને તારો લપ બધી હું બધી લપ બધી. હાલો ફેમિલી હું છે ને જતા હું, રામભાઈ પણ આવે, મારે ને રામભાઈને બેને આમંત્રણ આવ્યું છે તો ત્યાં જઈએ ને મળાવીએ, કારણ કે અમારો પરમ મિત્ર છે ને અમારો લાડો ભણતો હોય ને અમારે જવું હોય ત્યારે હાલો ત્યાં જઈને મુલાકાત કરાવું. તમે ભાઈ પહોંચી ગયા રામભાઈ ને અહીંયા અને અમારા રબારી સમાજનો લાડો પણ. આ હા હા શું કે રામભાઈ, આ હાસું છે કે ઝુમણું બુમણું?
બસ આનંદ છે ભાઈ. સાચું છે ને ભાઈ, તોલામાં તો કઈ બાકી નથી એટલું.
કેટલા તોલાનું છે? સુખાભાઈ અહીંયા તો બહુ હસું રાખ્યું બધી આ બધી. હે હે
તો હાચો બધું પડે ને.
પાર્ટી માલવાળી છે.
ત્યાં તો ઓફિસે તો કઈ દેખાડતો નથી આપણે.
એ એમ બે હોય ને લાહામાં લોટો.
ન્યા થોડું દેખાડવાનું હોય, ન્યા થોડું દેખાડવાનું હોય ઘેર જ પહેરવાનું હે.
શું કે વાંધો નથી ને કઈ કઈ તકલીફ હોય તો રામ યાદવ આવી ગયો રેડી.
જરાય નહીં. એને તો આવવું જ પડે ને, એના વગર થોડુંક હાલે.
હે અને ભાઈ અમે બહુ ખુશ છે કે તું આ મેરેજ થઈ ગયા તારા અમારા ભેગો તારો સામેલ થઈ ગયો, તારી ખુશી અમારથી જોવાતી નહોતી, બરાબર?
ઓહો.
હે જીતુભાઈ? હાલો તો હવે અમે જમી લઈએ ને વધામણું કરી દઈએ, બરાબર? જમવાનું લઈ લીધું ભાઈ. અને જો આપણો સબસ્ક્રાઈબર મળી જાય બધી હો ભાઈ. લા ના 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 લાખાભાઈ પછી એટલે લાખાભાઈ કેમ છે, મજામાં?
જમવા આવ્યા લે.
આ ગરમી ગરમી ક્યાં થઈ ગયો ખાતે ખાતે?
તો જમવાનું કાકા, જમવાનું એવું છે.
હે શેણા જ લીધા. વાહ ભાઈ વાહ.
હા, જો તો ખરો જમવા ભાઈ.
હે ઓલો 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 તો જો ખાઈ ગયો, ખાઈ ગયો મોદી કો ખાઈ ગયો.
કેમ કઈ?
આ હાડો વાટ જ નથી જોતો જોઈને શીખા શીખસ કરે. હાલો ભાઈ જમી લઈએ. સુખાભાઈ જમ્યું કે? હે સીતુભાઈ જમ્યું ને? ઓ જયંતિભાઈ તમે પણ આવ્યા લાગે, એટલે કેમ છે મજામાં? આ બધી રામા જોઈ જાય, બધી વ્યવહાર વ્યવહાર કર્યો ને પાછો? હે સુખાભાઈ વ્યવહાર તમે તો હતા લખવામાં, આનું કઈ નક્કી નહીં પાછું. જીતુભાઈ ને લખાયો ને?
માતાજીની અસીમ કૃપા.
હા ઠરીને રામાને કેવું કે ભાઈ તું છે ને ખાસ ચેક કરજે આ બધોનો વ્યવહાર કેટલો કેટલો હતો ને એમ. તું ના સબસ્ક્રાઈબર બધી જો ભૂક્કા બોલાવી દીધા. જમ્યું જમ્યું કે બધી એ? આ છે ને આ આપણો ખાસ, શું નામ છે? મિત કે શું નામ? આની હગાઈ થઈ ગઈ એવડાની કા કે આની થઈ ગઈ? એવડાની હગાઈ થઈ ગઈ? ગજબ એલા રમભાઈ, એવડાની હગાઈ થઈ ગઈ હે?
નક્કી થોડુંક હોય. કયા કોણ સોરી ફેરી જાય છે નક્કી થોડુંક કહેવાય.
જમ્યું ને બધા સમાજના આગેવાન અહીં જોવો તો ખરા તમે. આ બધા રામભાઈને આમ થોડો કઈ ઘટવા દે બાપા, એમ કાંઈ ઘટે ને. આ થઈ ગયો કે ઠેલો બેલો ભરાઈ ગયો કે? હે તો પછી આપી દેજો, બરાબર ને? હું કઈ જમ્યું ને બધા લખ્યું ને પછી એમનું કહેતા કે આ ભાઈનું છે એટલે રામા લખજો, બાકી પછી અમારે રામાનું પાછું ભેગું નહીં થાય પાછું એમ.
અરે મામેરું લઈને આવ્યા મોટું. લક્ષ્મણભાઈ તો મામેરું લઈને આવ્યો.
અરે હોય નહીં, મામા મામા છે તો પછી પૂરું થઈ ગયું, તો પછી કઈ ઘટે નહીં.
આ લક્ષ્મણભાઈ
કઈ વાંધો નહીં ભાઈ, આયોજન બહુ સારું છે ને અમારા શું કે રબારી સમાજનો અમારો રામ લાડો પરણી ગયો ને અમને ખુશી થઈ ગઈ હવે કે નહીં રામભાઈ?
એકદમ રામભાઈ પરણી ગયા.
હા કઈ ન જો વાહણ પડી ગયા બધા. ભણવામાં ધ્યાન દઈ ગયો, બ્લોગ જોતા નહીં, ભણવામાં ધ્યાન દે, ભેગું નહીં થાય પાછું કઈ. હાલો તો હવે રજા લઈએ ભાઈ, મળ્યા પછી હો. સારું હાલો. પહોંચી ગયા ઘરે અને ભાઈ રામભાઈને અહીંયા લગ્નમાં મજા આવી. આ હા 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 એની વાત પૂછમાં હું વાત કરવી યાર, રામભાઈની મહેમાન નવાજ એટલે ભૂકા કાઢી નાખે. તો બસ ફેમિલી હવે આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દઈએ. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.